નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, CurrentCube YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે આ ચેનલ પર નવા હોવ તો આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, જેથી તમને દરરોજ નવા વિડીયો મળી રહેશે. આજે આપણે જોઈશું 2 ઓગસ્ટના મહત્ત્વના પ્રશ્નો. તો પ્રશ્ન પહેલો છે, રાષ્ટ્રીય પર્વતારોહણ દિવસ દર વર્ષે ક્યારે ઉજવવામાં આવે છે? જવાબ આવશે 1 ઓગસ્ટ. આગળનો પ્રશ્ન છે, વિક્રમ સારાભાઈ અવકાશ કેન્દ્રના નવા નિદેશક તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? જવાબ આવશે ડૉક્ટર એ રાજા રાજન. આગળનો પ્રશ્ન છે, 71માં નેશનલ ફિલ્મ એવોર્ડ્સમાં વિક્રાંત મેસી સાથે અન્ય કોને શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ મળ્યો છે? જવાબ આવશે શાહરૂખ ખાન. આગળનો પ્રશ્ન છે, વિશ્વ સ્તનપાન સપ્તાહ 2025 1 ઓગસ્ટથી ક્યાં સુધી ઉજવવામાં આવશે? જવાબ આવશે 7 ઓગસ્ટ સુધી. આગળનો પ્રશ્ન છે, ડબલ ઓલિમ્પિક ચેમ્પિયન લોરા ડહલમિયર કયા દેશના છે, જેમનું 31 વર્ષની વયે અવસાન થયું છે? જવાબ આવશે જર્મની. આગળનો પ્રશ્ન છે, તાજેતરમાં ચર્ચામાં રહેલું The Man Who Became Cinema Dilip Kumar નામનું પુસ્તક કોણે લખ્યું છે? જવાબ આવશે અશોક ચોપરા. આગળનો પ્રશ્ન છે, તાજેતરમાં કયા સ્થળે 4500 વર્ષ જૂની હડપ્પન સંસ્કૃતિની શોધ કરવામાં આવી છે? જવાબ આવશે જેસલમેરમાં, રાજસ્થાન. આગળના મહત્વના પ્રશ્નો છે, પ્રોફેસર મિશેલ ડોહર્ટીને કયા દેશના પ્રથમ મહિલા ખગોળશાસ્ત્રી રોયલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ આવશે ઇંગ્લેન્ડ. આગળનો પ્રશ્ન છે, ફેબ્રુઆરી 2026માં કયો દેશ એઆઈ ઇમ્પેક્ટ સમિટનું આયોજન કરશે? જવાબ આવશે ભારત.
એના પછી આગળનો પ્રશ્ન છે, લદ્દાખ દ્વારા કયા દિવસને સિંધુ નદી સફાઈ આંદોલન દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે? જવાબ આવશે 12 ઓગસ્ટ. એના પછીનો આગળનો પ્રશ્ન છે, 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મૂકનાર દેશ કયો બન્યો છે પ્રથમ? જવાબ આવશે ઓસ્ટ્રેલિયા. એના પછીનો આગળનો પ્રશ્ન છે, કયા રાજ્યએ વારસાની રમતો પરનો પ્રતિબંધ હટાવવાની જાહેરાત કરી છે? જવાબ આવશે પંજાબ. આગળનો પ્રશ્ન છે, યુનોસાવને તાજેતરમાં કયા દેશના વડાપ્રધાન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ.